હર હર મહાદેવ મિત્રો, ભલે ગમે તે થાય, પરંતુ 29 જાન્યુઆરી જયા એકાદશીના દિવસે ઘરમાં રાખેલી તૂટેલી અને જૂની સાવરણીથી આ ગુપ્ત ઉપાય કરી લેજો. માતા લક્ષ્મી સાક્ષાત આવશે તમારા ઘરે અને તમારી કિસ્મત બદલવાથી કોઈ રોકી નહીં શકે. જયા એકાદશીના દિવસે તૂટેલી સાવરણીનો આ ગુપ્ત ઉપાય કોઈને કહ્યા વિના ચૂપચાપ કરી લેવાથી જ તમારા ઘરે એટલા પૈસા આવશે કે ધન રાખવા માટે નવી તિજોરીઓ ખરીદવી પડશે. જિંદગીમાંથી દુઃખદર્દનું નામોનિશાન મટી જશે અને 7 પેઢીઓ બેઠા બેઠા ધન ખાશે. જિંદગીમાં જો તમે ઈચ્છો છો કે ક્યારે પાછું વળીને જોવાની જરૂર જ ના પડે, તો આજે જે વાત હું કહેવા જઈ રહ્યો છું તેને ખૂબ ધ્યાનથી સાંભળજો. આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક એવો ગુપ્ત, ચમત્કારી અને રહસ્યમય ઉપાય, જે જો તમે જયા એકાદશીના દિવસે કરી લીધો તો વિશ્વાસ માનજો, તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં થાય. 7 જન્મો સુધી આ જયા એકાદશીને તમે ભૂલી જ નહીં શકો. આ ઉપાય નાનો તો છે, પણ એનો પ્રભાવ એટલો મોટો છે કે જેણે પણ તેને સાચા મન, સાચી શ્રદ્ધા અને પૂરા વિશ્વાસથી કર્યો છે, તેના ઘરમાં ક્યારે લક્ષ્મીજીની કૃપા ખતમ નથી થઈ. આ કોઈ સાધારણ ટોટકો કે જાદુ નથી, પરંતુ ગુરુજીએ શાસ્ત્રોના ઊંડા અભ્યાસ પછી આ અદ્ભુત ઉપાય તમારા સૌના માટે બતાવ્યો છે. એટલે આને હળવાશમાં ના લેતા અને છેલ્લે સુધી પૂરી વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે હું બતાવવાનો છું કે આ ઉપાય ક્યારે કરવો છે, કેવી રીતે કરવો છે અને ક્યાં કરવો છે. તેના કેટલાક ખાસ નિયમ અને સાવધાનીઓ પણ છે જે જાણવી જરૂરી છે, જેથી તમને તેનું પૂરું ફળ મળે. હવે વાત કરીએ એ રહસ્યની, તૂટેલી સાવરણીની. આ ઉપાય સાંભળીને અજીબ લાગી શકે છે, કારણ કે ઘણા લોકો માને છે કે તૂટેલી સાવરણી ઘરમાં રાખવી અશુભ હોય છે, તેનાથી ઝઘડા થાય છે, ક્લેશ વધે છે, માં લક્ષ્મી નારાજ થાય છે અને ધન ટકતું નથી. પણ સાચું તો એ છે કે આ સંપૂર્ણપણે ખોટી ધારણા છે. હવે જુઓ, જ્યારે જયા એકાદશી આવે છે તો દરેક જણ ઘરની સાફસફાઈ કરે છે. એવામાં ઘણીવાર આપણને કોઈ જૂની કે તૂટેલી સાવરણી મળી જાય છે, જેને લોકો વિચાર્યા વિના બહાર ફેંકી દે છે. પણ આ વખતે ભૂલથી પણ એવું ન કરતા. એ તૂટેલી સાવરણીને ફેંકવી નથી, પરંતુ સન્માનપૂર્વક ઘરમાં એક ખાસ જગ્યાએ રાખવાની હે, કારણ કે અહીંથી જ શરૂ થશે પરિવર્તન. હવે તમે વિચારી રહ્યા હશો કે તૂટેલી સાવરણી જેવી વસ્તુથી કોઈ કેવી રીતે અમીર બની શકે છે, જીવનમાં સુખ સમૃદ્ધિ કેવી રીતે આવી શકે છે. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો અને સાથે જ તમે તમારી રાશિને કમેન્ટ બોક્સમાં જરૂર લખી દો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ બતાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તાત્કાલિક દૂર કરવા માટે આસાથી આસાન ઉપાય પણ બતાવીએ છીએ. એટલા માટે તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખી દો.
જુઓ ભક્તો, સૌથી પહેલા આ વાત સારી રીતે સમજી લો કે તૂટેલી સાવરણી ત્યારે જ અશુભ માનવામાં આવે છે જ્યારે તેનું અપમાન કરવામાં આવે, એટલે કે જ્યારે તેને બેઇજ્જતીથી ફેંકવામાં આવે કે લાત મારવામાં આવે. પણ એ જ સાવરણી જો સન્માન સાથે, શ્રદ્ધાથી ઘરના કોઈ એવા ખૂણામાં રાખવામાં આવે જ્યાં કોઈની નજર ના પડે અને ના કોઈના પગ લાગે, તો એ જ સાવરણી અત્યંત શુભ બની જાય છે. જી હા, કારણ કે એ સાવરણી પોતાની અંદર ઘરની બધી જ નકારાત્મકતાને સમેટીને રાખે છે. ઘણા લોકો સમજે છે કે સાવરણી બસ સફાઈ કરવાનું એક ઓજાર છે, પરંતુ સચ્ચાઈ એ છે કે સાવરણી આપણા ઘરની લક્ષ્મી, સમૃદ્ધિ, શાંતિ અને ઊર્જા સાથે જોડાયેલી હોય છે. જૂની સાવરણી પોતાની અંદર ઘરની બધી નકારાત્મકતાઓ જેવી કે કંગાળી, દેવું, અશુભતા અને ગરીબીને સમેટીને રાખે છે. તે માત્ર સફાઈનું સાધન નથી, પણ ઘરની અશુભ ઉર્જાને શોષી લેનારી એક અદૃશ્ય ઢાલ હોય છે. જ્યારે તમે સાવરણીથી વાળો છો, તો તે માત્ર ધૂળમાટી જ નહીં, પણ તમારા ઘરના ઝઘડા, તણાવ અને ખરાબ આદતોના તરંગોને પણ સાફ કરતી ચાલી જાય છે. હવે તમે વિચારી રહ્યા હશો કે શું તૂટેલી સાવરણી ધનને રોકે છે કે આકર્ષિત કરે છે? આજ તો સૌથી મોટું રહસ્ય છે. મોટા ભાગે લોકો તૂટેલી સાવરણીને જોતા જ ઘરની બહાર ફેંકી દે છે. ક્યારેક કચરામાં, ક્યારેક નાળીમાં, ક્યારેક સફાઈકર્મીની ગાડીમાં. પરંતુ તેઓ એ નથી જાણતા કે એવું કરીને તેઓ કેટલું મોટું નુકસાન કરી રહ્યા છે. કારણ કે જ્યારે તમે સાવરણીને અચાનક બહાર ફેંકી દો છો, તો તે પોતાની અંદર ભરેલી બધી નકારાત્મક ઊર્જા એકદમથી બહાર છોડી દે છે. આ જ કારણ છે કે લોકો અચાનક અનુભવ કરે છે કે ઘરમાં ખર્ચ વધી ગયો, ઝઘડા થવા લાગ્યા, બીમારીઓ વધી ગઈ કે દેવું ચઢી ગયું. હકીકતમાં આ એ જ ઊર્જા હોય છે જે સાવરણી સાથે ઘરની બહાર ફેલાઈ જાય છે અને પાછી પ્રભાવ દેખાડવા લાગે છે. સાવરણીનો એક આધ્યાત્મિક સ્વભાવ હોય છે. તે માત્ર સાફ નથી કરતી, પણ સંતુલન પણ બનાવે છે. તૂટેલી સાવરણીનો અર્થ એ નથી કે તે હવે કામની નથી રહી, પરંતુ એ કે તેણે પોતાની અંદર ઘરની બધી જૂની પરેશાનીઓ, દર્દ, દુર્ભાગ્ય અને આરણની ઉર્જાને રોકીને રાખી હે. અને જ્યારે તમે તેને આદરને બદલે અનાદરથી બહાર ફેંકી દો છો, તો તે બધી નકારાત્મકતા ફરી ઘરના વાતાવરણમાં ફેલાઈ જાય છે. હવે હું જાણું છું કે તમારા સૌનો આગલો સવાલ એ જ છે, આખરે એ કયો ઉપાય છે જે આ તૂટેલી સાવરણી સાથે જોડાયેલો છે અને જે માણસને માલામાલ કરી દે છે? જુઓ, આપણે મોટા ભાગે વિચારીએ છીએ કે ધન કે સૌભાગ્ય માટે મોટા મોટા મંદિરો, મોંઘા ઉપાયો કે કઠિન સાધનાઓની જરૂર હોય છે, પરંતુ અસલી ચમત્કાર તો આપણા ઘરની નાની નાની વસ્તુઓમાં છુપાયેલો હોય છે. જેમ કે આ સાધારણ સાવરણી, જે જો સાચી રીતે સન્માન આપવામાં આવે તો આખા ઘરમાં ધન, સમૃદ્ધિ અને સુખનો પ્રવાહ બનાવી દે છે.
જયા એકાદશીના દિવસે જ્યારે તુલસીના વિવાહ થાય છે અને ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગ નિદ્રામાંથી જાગે છે, ત્યારે એક તૂટેલી સાવરણી પણ તમારી કિસ્મતની અટકેલી ચાવી બની શકે છે. એક તૂટેલી સાવરણી તમારું ભાગ્ય ચમકાવી શકે છે. એક તૂટેલી સાવરણી તમારા જીવનમાં રોશની લાવી શકે છે, જો તમે તેને પ્રેમ અને વિશ્વાસથી ઉપાય કરવામાં આવે તો. આ ઉપાય બસ એટલો છે. સાવરણીને પહેલા સમજો. આ માત્ર ઘર સાફ કરવાનું ઓજાર નથી. આ ઘરની અંદરની નકારાત્મકતાને બહાર કાઢવાનું પ્રતીક છે. અને સૌ સારી રીતે જાણે છે કે માં લક્ષ્મી સાફસુથરા, સજગ અને સન્માનિત સ્થાન પર આવવું પસંદ કરે છે. અને જયા એકાદશીના દિવસે તો લોકો ઘણા બધા રત્ન પણ કરે છે, ઘરની સાફસફાઈ કરે છે, રંગરોગાન કરે છે, ઘરના જાળા સાફ કરે છે, માં લક્ષ્મીના આગમનની તૈયારીઓ પણ કરવા લાગી જાય છે. તો જુઓ, આ ઉપાય કરતા પડેલા સૌથી મુખ્ય વસ્તુ છે સમયનું જાણવું કે ઉપાય તમારે કયા ભક્તોના ઘરે જાય છે. માં લક્ષ્મી દરેક ઘરનો દરવાજો ખખડાવે છે. તો જો માં લક્ષ્મીએ તમારા ઘરમાં ઉપાય જોઈ લીધો, તો પછી માં લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરવા લાગશે. જુઓ, જ્યારે ઘરમાં દિવસભરનો શોરબકોર શાંત થઈ ગયો હોય અને તમે એકલા હો, જો તમે ચાહો તો આ સમય લખીને રાખી લો. સમય કરવો છે. સૌથી પહેલા સમય પસંદ કરો. આ ગુપ્ત સમય છે. જયા એકાદશીના દિવસે સાંજના સમયે કરવો છે. સાંજના સમયે જ્યારે સૂર્ય અસ્ત થઈ જાય, તો સૂર્ય અસ્ત થયા પછીનો સૌથી સારો સમય છે. કારણ કે કહેવાય છે કે સાંજના સમયે જયા એકાદશી પર ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી પોતાના અને નિયમ એ જ છે કે શાંત, એકાંત અને શ્રદ્ધા, આ ત્રણેય વસ્તુ હોય છે. તો જુઓ, તૂટેલી સાવરણી તમારે લેવાની છે અને જો તૂટેલી સાવરણી નથી તો તમે સાધારણ સાવરણી પણ લઈ શકો છો, જે તમે તમારા ઘરમાં રોજેરોજ ઉપયોગ કરો છો, યુઝ કરો છો. આના પછી જુઓ, સૌથી પહેલા તમારે એક નાનો લાલ દોરો લેવાનો છે. સિલાઈનો કે બડું નાનો સૂક્ષ્મ દોરો કે પછી જે દોરો હોય છે જે ભગવાનને આપણે સમર્પિત કરીએ છીએ, જેને આપણે કદાચ લછા, નાડાછડી ના નામથી પણ જાણીએ છીએ. લછાનો એક નાનો તણખલો લેવાનો છે. લાલ કલરનો એક નાનો કોરો ચોખાનો દાણો તમારે લેવાનો છે. ચોખાનો દાણો પૂરી રીતે મિત્રો પૂર્ણ હોય, ખંડિત નહીં હોવો જોઈએ. અક્ષતનો દાણો ખંડિત નહીં હોવો જોઈએ, કારણ કે જો અક્ષતનો દાણો ખંડિત થયો તો આ ઉપાય તમને લાભ નહીં આપે. તેના પછી જુઓ, એક નાનો સિક્કો લો.
કાં તો 1 રૂપિયાનો સિક્કો લઈ લો કે સોનાનો સિક્કો લઈ લો કે ચાંદીનો સિક્કો લઈ લો, તમે કોઈ પણ સિક્કો લઈ શકો છો. તેના પછી દોસ્તો, એક સૂકી કંકુની ચપટી અને એક નાનું ખોવાયેલું જૂનું લાલ રેશમી કપડું લેવાનું છે, જે તમે કોઈ જૂના શુભ કપડામાંથી કાપીને લેશો. કપડું યુઝ કરેલું નહીં હોવું જોઈએ. કપડું બિલકુલ પવિત્ર સાફસુથરું હોવું જોઈએ. હવે બિલકુલ પવિત્ર સાફસુથરું હોવું જોઈએ. હવે એક નાની ડાળી તુલસીની પત્તી લઈ લો. જો ના હોય તો કાચું હલકું કપૂર જે પૂજામાં પ્રયોગ કરવામાં આવે છે તે કપૂર લઈ શકો છો. આ સામાન બહુ મામૂલી છે, પણ દરેક વસ્તુનો અર્થ છે અને આ સામાન લગભગ દરેક માણસના ઘરમાં મળી જાય. જે વસ્તુઓ મેં બતાવી છે તમે એ વસ્તુઓને સારી રીતે યાદ કરી લેજો અથવા થઈ શકે તો એક કાગળ પર લખી લેજો. હવે જુઓ, આ કામને બિલકુલ ગુપ્ત રાખવાનું છે. તમારે શું કરવાનું છે કે જે વસ્તુઓ મેં બતાવી છે તે બધી વસ્તુઓને એક લાલ કપડામાં બાંધીને રાખી દો અને જે તૂટેલી સાવરણી છે તે સાવરણીને સૌથી પહેલા તો કોઈ એવા ખૂણામાં રાખવાની છે જ્યાં પર ઘરના લોકો સુધીની પણ નજર ના પડે. ત્યાં પર આ તૂટેલી સાવરણીને રાખો અને આ તૂટેલી સાવરણીની નીચે જે પોટલી તમે બનાવી છે તેને રાખી દો. જુઓ, આ કામનો સૌથી મોટો નિયમ એ જ છે કે આને ગુપ્ત રીતે કરવાનું છે. આ ખુલ્લીને બતાવવા માટે નથી. એટલે ગુપ્ત શબ્દ માત્ર રિવાજનો હિસ્સો નથી, આ પરિણામનું કારણ પણ છે. કારણ કે જેટલા ગુપ્ત રીતે તમે ઉપાય કરશો એટલો જ સારો અને શુભ પ્રભાવ તમને તમારા જીવનમાં થતો દેખાશે, એટલો જ લાભ તમને મળશે. જુઓ, દિલનું દર્દ, અસફળતા, બચતની ચિંતા, ઘરની તંગી, આ બધાને એક એક કરીને પોતાના મનથી દોહરાવો. તમારા જીવનમાં જે પણ સમસ્યા છે, ભલે પારિવારિક ઝઘડા હોય, દેવું હોય, આર્થિક તંગીની કોઈ તકલીફ હોય, બધી વસ્તુઓને, બધી પરેશાનીઓને પોતાના મનમાં દોહરાવો. એ બધા દર્દને આંખોની સામે આવવા દો. તમે જેટલા ઈમાનદાર અને નાજુક હશો એટલો જ આ ઉપાય અસર કરશે. કારણ કે જુઓ, ભગવાન માત્ર આપણી ભાવનાઓ જુએ છે. ભગવાન આપણું ધન નથી જોતા. ભગવાન આપણો વ્યવહાર નથી જોતા, માત્ર આપણી ભાવનાઓ જુએ છે. તો આ ઉપાય કરતી વખતે તમારે સૌથી પડેલી વસ્તુ તો એ કરવાની છે કે કોઈની ખરાબ નિયત નથી રાખવાની, કોઈ પણ પ્રકારનું ખરાબ નથી વિચારવાનું. આ ઉપાય બીજાને નુકસાન કરવા માટે નહીં હોવો જોઈએ. આ વસ્તુ પણ તમે ધ્યાન રાખજો, કારણ કે જુઓ, જે માણસ બીજાનું ખરાબ કરવા માટે ઉપાય કરે છે તેના ઘરમાં લક્ષ્મીની કૃપા ક્યારે સ્થાયી નથી રહેતી. તેના ઘરમાં લક્ષ્મી ક્યારે પ્રવેશ નથી કરતી. તેના ઘરથી લક્ષ્મી હંમેશા માટે રૂઠી જાય છે, જે બીજાનું ખરાબ વિચારે છે, ખરાબ નિયત રાખે છે.
તો જુઓ, આ ઉપાય તમારા ઘર અને મનની સફાઈ માટે છે અને તમારા જીવનમાં ધાન્ય અને સુખ સમૃદ્ધિનો વરસાદ કરવા માટે છે. જુઓ, હવે હું તમને બતાવું છું કે ઉપાય કેવી રીતે કરવો છે. ઘરની જમીનને પહેલા સારી રીતે સાફ કરી લો. એટલે કે જે ખૂણામાં તમે આ સાવરણી રાખવા માંગો છો ત્યાં હાથથી સાફસફાઈ કરી લો. સાવરણીથી નથી કરવાની. ઝાડફૂંક, ઝાટકી પણ કરી શકો છો. કપડાથી ઝાટકી પણ શકો છો. હવે સાંજનો સમય આવતા જ સાવરણીને જમીન પર પગ અડ્યા વિના ઘરના મુખ્ય રૂમની તરફથી નીચે રાખો. ઠીક એ જ રીતે જેમ કોઈ વસ્તુ છુપાવી રહ્યા હો. જુઓ, સાવરણી જમીનથી સ્પર્શ કરી રહી હોય એ રીતે રાખવાની છે. ઊભી સાવરણી ઘરમાં નથી રાખવાની. હવે પોતાના હાથની હથેળીમાં લાલ દોરો લો. તેમાં ચોખાનો એક દાણો રાખીને હલકો ગુંદી લો. તો આ તમારી અર્થાત તમારી મુદ્રા છે. અને જે સિક્કો તમે લીધો છે, તમારો નાનો સિક્કો, આ દોરો હાથમાં લઈને ધીરે ધીરે તેને સાવરણીની નીચે, જમીનની નીચે જ્યાં પર તમે સાવરણી રાખી છે ત્યાં પર દબાવો. એકદમ વચ્ચે છુપાવી દો. કોઈની નજર નહીં પડવી જોઈએ. છુપાવ્યા પછી તમારે પોતાને પણ એ વસ્તુ નહીં દેખાવી જોઈએ. એવું કે તમે તેને દેખાવા પર ના દો, તમે તેને મહેસૂસ કરી શકો એ રીતે તમારે રાખવાનું છે. હવે આ શબ્દ ધીરે ધીરે મનમાં દોહરાવો. માં લક્ષ્મી, મારી કરુણા સાંભળો. મારા ઘરની દિવાલો પર કૃપા કરો. મારી મહેનતનું ફળ બમણું કરો. જે દુઃખ છે તેને દૂર કરો. હું સાવરણીથી બધી ખરાબ વસ્તુઓ બહાર કરી રહી છું. આ સિક્કો, દાણો તમારા ચરણોનો અંશ છે. પ્રસન્ન રહો અને તમે મનથી કંઈક એવું કહો જે તમારી આત્માને સ્પર્શી લે. ભલે તે કોઈ મંત્ર હોય અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ લક્ષ્મી નમઃ, તમે આ મંત્રનો પણ જાપ કરી શકો છો અથવા તો તમારા ગુરુએ જે મંત્ર તમને આપ્યો છે, તમે જેમને ગુરુદેવ માનો છો તે મંત્ર જો તમને મળ્યો છે તો તે મંત્રનો જાપ કરો. હવે જે સાવરણીના જે તણખલા, પાંદડા હોય છે તે તેના પર લાલ દોરો બાંધી દો. 3 વાર બાંધવાનો છે અને દર વખતે બાંધતી વખતે એક એક પરેશાની વિચારો અને તેનું નામ લઈને દોરો બાંધો, ગાંઠ બાંધો. સાવરણી પાસે તુલસી, તુલસીની પત્તીઓ અને કપૂર રાખીને એક નાનકડો દીવો બનાવી લો અને દીવો બનાવ્યા પછી તેને પ્રગટાવી દો અને 3 વાર ગણગણતા દીવાની જ્યોતની સામે પોતાનો હાથ રાખીને થોડી ફૂંક મારો, જેથી તમે અંતમાં સાફસફાઈનો સંકેત આપો. હવે જુઓ, જ્યારે તે દીવો બુઝાઈ જાય તો સાવરણીને તમારે એ જ સ્થાન પર છોડી દેવાની છે. આખી રાત સાવરણી ત્યાં જ પડી રહે, તેને કોઈ હલાવે નહીં અને કોઈને દેખાડવાની નથી. આ ઉપાય તમે ઘરના બંધ રૂમમાં પણ કરી શકો છો.
અને પછી શું કરવાનું છે કે બીજા દિવસે સવારે સૌથી પડેલા સૂર્યોદયથી ઠીક પડેલા સાવરણીને ઉઠાવો. તેનો લાલ દોરો ખોલો અને સિક્કો, દાણો કાઢીને પોતાની નવી તિજોરીમાં રાખી દો અથવા ત્યાં પર રાખી દો જ્યાં પર તમે તમારું ધન રાખો છો. જુઓ, તમારે શું કરવાનું છે કે તિજોરીની અંદર નાનકડા લાલ કપડામાં લપેટીને પોટલી બનાવીને, તિજોરી નવી હોય તો બહેતર છે, નહીં તો તમે પોતાના ઘરની જૂની તિજોરીમાં પણ રાખી શકો છો, કિચનમાં પણ રાખી શકો છો કે ભગવાનના મંદિરમાં પણ રાખી શકો છો. જે માત્ર તમે પોતાના જીવનમાં કંઈક પામવા માંગો છો, કંઈક કરવા માંગો છો, તો આ ઉપાય તે લોકો જરૂર કરે. અને જુઓ, તમે જે પોટલી રાખો તો તે પોટલી બહુ પવિત્ર છે, તો તેને કોઈ પવિત્ર જગ્યાએ જ રાખવી બહેતર રહેશે. તેના પછી સાવરણીને સન્માનથી રાખી દો, ના ફેંકો, ના મંદિરમાં પણ રાખી શકો છો. જે માત્ર તમે પોતાના જીવનમાં કંઈક પામવા માંગો છો, કંઈક કરવા માંગો છો, તો આ ઉપાય તે લોકો જરૂર કરે. અને જુઓ, તમે જે પોટલી રાખો તો તે પોટલી બહુ પવિત્ર છે, તો તેને કોઈ પવિત્ર જગ્યાએ જ રાખવી બહેતર રહેશે. તેના પછી સાવરણીને સન્માનથી રાખી દો, ના ફેંકો, ના કોઈ સાવરણી પર પગ રાખો. તે સાવરણીને તમારે ફેંકવાની નથી. જુઓ, હિન્દુ પરંપરામાં માં લક્ષ્મી સૌંદર્ય, સમૃદ્ધિ અને સ્વચ્છતાની દેવી માનવામાં આવે છે. જ્યાં ઘર સુસજ્જિત, સાફ સુથરું અને આદરથી ભરેલું હોય છે, તે ઘર દેવીને આકર્ષિત કરે છે અને સાવરણી ઘરની નકારાત્મકતા અને અકાર્યક્ષમતાને બહાર કાઢવાનું પ્રતીક છે. સાવરણીને અશુભ માને છે, સાવરણીને બરકતી નથી માનતા, પરંતુ આ ખોટું છે. જુઓ, સાવરણીમાં છુપાવવામાં આવેલું પ્રતીકાત્મક છે. આ તમારી મહેનત અને વિશ્વાસનું બીજ છે. આ તમારી સફળતાનું બીજ છે. તમે દેવીના ચરણોમાં એક નાનો અંશ રાખી રહ્યા છો, એવું પ્રતીક જે લાભને આમંત્રિત કરે છે. અને સૌથી ગુપ્ત વાત, સાવરણીનું ગભરાતા નથી. પરંતુ આજના સમયમાં માણસ શું કરે છે કે થોડો તૂટી જાય છે કે અસફળ થઈ જાય છે, તો પછી તે મહેનત નથી કરતો, હાથ પર હાથ ધરીને બેસી રહે છે. પરંતુ લક્ષ્મી પણ હંમેશા તેના ઘરમાં જાય છે જે ઘરમાં તેનું સન્માન થતું હોય, જે ઘરના લોકો મહેનતી હોય, જે ઘરના લોકો પોતાના કામોને સાફસુથરા રાખતા હોય. જુઓ, આ ઉપાય કરતી વખતે કોઈ પણ પ્રકારની ચોરી કે હળની યોજના ના બનાવો. મન બહુ પવિત્ર રાખવાનું છે. સાચા દિલથી આ ઉપાય કરવાનો છે. આ વિધિ માત્ર સકારાત્મક ઉર્જાને બોલાવે છે. કોઈ બીજાના ઘરમાં ઉપાય તેની સંમતિ વિના ના કરો. તમારા ઘરનો અધિકાર તમારી નિયત સાથે જોડાયેલો છે, તો તમારે ઉપાય પોતાના ઘરમાં જ કરવાનો છે.
એવું નહીં કે પાડોશીના ઘરે જઈને તૂટેલી સાવરણી લઈને આવ્યા કે અરે મને તમારી સાવરણી આપો, મારે કંઈક કામ છે. એવું નથી કરવાનું. આ ઉપાય કર્યા પછી કામમાં સંકોચ ના કરો. મહેનત કરવાનું બિલકુલ મત છોડતા. આ ઉપાય સહારો આપે છે, ચમત્કાર નહીં. તમારી ઈમાનદારી અને કર્મ જ દીર્ઘકાલીન બદલાવ લાવશે. આ ઉપાય ગુપ્ત રાખવો જરૂરી છે. બતાવવાથી અસર ઓછી થઈ શકે છે, પણ જો તમે ચાહો તો પછીથી પોતાના બહુ નજીકના સંબંધીઓને બતાવીને તેમનું પણ દિલ જીતી શકો છો. પણ જેટલું ઓછું બતાવશો એટલું બહેતર રહેશે. જુઓ, જ્યારે તમે આ ઉપાય કરી લેશો તો તમને સંકેત પણ મળવા લાગશે. પહેલો સંકેત નાનો હશે. ઘરમાં અચાનક કંઈક નાનું સૌભાગ્ય, એક ફોન કોલ, એક જમા રકમ, કોઈની મદદ માટે આવવું, આ રીતે તમને સંકેત મળશે. પછી ત્રીજા કે છઠ્ઠા દિવસની આસપાસ નાની નાની જવાબદારીઓમાં બદલાવ દેખાવાનું શરૂ થઈ શકે છે. કોઈ ચૂકવણું થઈ શકે છે, કોઈ કામ બની શકે છે, ક્યાંકથી પૈસા આવી શકે છે કે દેવું ખતમ થઈ શકે છે. આ કોઈ ત્વરિત જાદુ નથી. આ તમારી માનસિકતા અને ઘરના માહોલને બદલે છે. અને જ્યારે માહોલ બદલાય છે તો અવસર આવી જાય છે. જુઓ, જો તમે ચાહો તો તે જ રાત્રે તમે સાવરણીની નીચે એક નાનકડો કાગળ રાખીને તેના પર પોતાની સૌથી મોટી ચિંતા લખી દો અને તેને સવારે બહાર કાઢીને સળગાવો. તો આ પ્રતીક છે કે ચિંતા બહાર નીકળી ચૂકી છે. ક્યારેક ક્યારેક સાવરણીના તૂટેલા તંતુ જે ફર્શ પર પડે છે તેમને એકત્ર કરીને તમે પોતાના પર્સમાં રાખો. આ જૂની વિધિઓ છે જેને માત્ર ભરોસાપાત્ર લોકો અપનાવે છે. યાદ રાખો, સાવરણી માત્ર માટીથી હટાવી રહી. તે તમારી ખચકાટ, તમારો ભય, તમારી જૂની આદતો, તમારું દેવું, તમારા રોગને બારીક રીતે હલાવી દે છે. જ્યારે તમે કોઈ તૂટેલી વસ્તુને સન્માન આપો છો, તમે પોતાના જીવનના તૂટેલા હિસ્સાઓથી પ્રેમ કરવાનું શીખો છો, તો માં લક્ષ્મી હંમેશા એવા ઘરોની પસંદગી કરે છે જ્યાં આત્મસન્માન અને મહેનતનો મેળાપ હોય. હવે એક નાના ધીરે ધીરે બોલનારા મંત્રમાં મારો છેલ્લો સંદેશ. ધનનો રસ્તો એકલા સિક્કાઓથી નથી બનતો. તે ત્યાં બને છે જ્યાં તમે પોતાની તૂટનને માફ કરી દીધી, જ્યાં તમે મહેનત કરવાની ઠાની લીધી અને જ્યાં તમે પોતાના ઘરને અંદરથી રોશન કરવાનું વચન આપ્યું. આ નાનો ઉપાય તમારી હિંમતને સહારો આપશે. દોસ્તો, જયા એકાદશીની રાત્રે આ એક કામ અવશ્ય કરો. હું વાસ્તુશાસ્ત્ર જ્ઞાનનો ઓનર પણ જયા એકાદશીની રાત્રે આ એક કામ જરૂર કરું છું. આનાથી આખા વર્ષ ઘરમાં ધન બચશે. સાથે જ સાથે આ પણ જાણો, જયા એકાદશી પૂજનમાં માતા રાનીને ત્રણ વસ્તુઓ ક્યારે અર્પિત મત કરતા. આનાથી માતા રાની ક્રોધિત થઈ જાય છે.
એવામાં જો તમને જયા એકાદશીની રાત્રે આ એક વસ્તુ જો દેખાઈ જાય તો સમજો માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે. જયા એકાદશી પર સાવરણીની પૂજા કેવી રીતે કરે અને સાવરણી ક્યાં છુપાવે, જાણો બધું જ આ વિડીયોમાં. દોસ્તો, ધર્મશાસ્ત્રો અનુસાર જયા એકાદશીનો પર્વ બહુ જ શુભ અને અત્યંત દુર્લભ તેમજ મંગલકારી અને ધન સંપદા પ્રાપ્ત કરવાવાળો મહાપર્વ અને ધન વૈભવ કીર્તિ યશ પ્રાપ્ત કરવાવાળો મહાવિશેષ ઉત્સવ માનવામાં આવે છે. જયા એકાદશીનો મહાપર્વ તો આમ તો આખા વર્ષનો સૌથી મોટો અને પાવન તહેવાર માનવામાં આવે છે. આ પર્વ ચાતુર્માસની સમાપ્તિનું પ્રતીક છે. પ્રદોષકાળમાં એકાદશી તિથિનો સંયોગ બને છે, જે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધના માટે અત્યંત શુભ માનવામાં આવ્યો છે. આ સમયે વાતાવરણમાં દિવ્યતા અને સકારાત્મક ઉર્જા સૌથી વધુ રહે છે. એટલા માટે જે વ્યક્તિએ આ શુભ મુહૂર્તમાં પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે પૂજા કરી, તેના ઘરમાં હંમેશ માટે મા લક્ષ્મીનો વાસ થાય છે. આ દિવસે તુલસી પૂજન કરો, મા લક્ષ્મીનું સ્વાગત કરો અને પૂરા મનથી પ્રાર્થના કરો કે તમારા ઘરમાં ધન, સુખ અને શાંતિ સદા બની રહે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ જયા એકાદશીની રાત્રે શુભ મુહૂર્ત પર પૂજા કરે છે, તેના ઘરથી દરિદ્રતા સદા માટે દૂર થઈ જાય છે અને જીવનમાં નવી રોનક આવી જાય છે. એટલે આ વખતે જ્યારે જયા એકાદશી આવે તો સાચા મન અને સાચા વિશ્વાસ સાથે દીપ પ્રગટાવો અને પોતાના ઘરમાં મા લક્ષ્મીનું સ્વાગત પૂરા ઉત્સાહ અને આસ્થા સાથે કરો. આ જ સાચો આનંદ અને અસલી જયા એકાદશીનું સુખ છે. જુઓ ભક્તો, જયા એકાદશીનો આ પાવન દિવસ ન માત્ર ભગવાન વિષ્ણુના જાગરણનું પ્રતીક છે, પરંતુ આ એ સમય પણ છે જ્યારે પ્રકૃતિની બધી નકારાત્મક શક્તિઓ સમાપ્ત થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. આ દિવસે તુલસીના વિવાહ કરીને આપણે પોતાના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિને આમંત્રિત કરીએ છીએ. અને આ જ તે અવસર છે જ્યારે આ તૂટેલી સાવરણીનો ઉપાય કરવાથી તમારી બધી જૂની પરેશાનીઓ એક ઝટકામાં બહાર થઈ જશે. કલ્પના કરો, જ્યારે ભગવાન વિષ્ણુ કરે છે તો તમારા ઘરની દરેક દિવાલમાં નવી ઉર્જાનો સંચાર થઈ જાય છે. આ ઉપાય તે જ ઉર્જાને વધુ મજબૂત બનાવે છે. એટલે આને જયા એકાદશીના દિવસે જ કરો, કારણ કે આ દિવસની શુભતા તમારા દરેક પ્રયાસને 100 ગણો વધારી દે છે. જો તમારા મનમાં કોઈ સંદેહ છે તો યાદ રાખો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે એકાદશીનું વ્રત અને પૂજન જ ધનની દેવીને પ્રસન્ન કરવાનો સૌથી સરળ માર્ગ છે અને આ સાવરણીનો ઉપાય તે જ પૂજનનો એક ગુપ્ત અંગ છે, જે તમારા ભાગ્યને ચમકાવી દેશે.